જેટલા લોકો વિડીયો જોઈ રહ્યા છે તમામને મિત્રો વિનંતી કે નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનનું બટન દબાવી દો અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે હમણાં થોડાક સમયથી કન્ટિન્યુ જે બગદાણામાં બનાવ બન્યો છે નવનીતભાઈ ઉપર, એમાં ઘણા ખરા વળાંકો જોવા મળી રહ્યા છે. ઘણા યુટ્યુબરો અને ઘણા સોશિયલ વર્કરો અને ઘણા મીડિયાકર્મી દ્વારા અવનવા ન્યૂઝ તમને સાંભળવા જ મળતા હશે. તો આજે એક ખુલાસાભેર આપણે વિડીયો લઈને આવી ગયા છે. સંપૂર્ણપણે મિત્રો આ વિડીયોને સાંભળજો, લાઈક કરજો અને શેર કરજો. બને ત્યાં સુધી મિત્રો વિડીયોને શેર જરૂર કરજો. તો આ વિડીયો સ્પેશિયલ માયાભાઈ આહિર અને હમીરભાઈ બારાડી માટે. જય વેલનાથ, જય માંધાતા. હું છું GJ 32 Jalwa, યાની ચૌહાણ વસરામ, ગીર સોમનાથ જિલ્લો, તાલાળા તાલુકો. મિત્રો, આજે ઘણા દિવસથી સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં નવનીતભાઈ ઉપર જે જીવલેણ હુમલો બન્યો છે એમાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અહીંયા આહિર સમાજ કે કોળી સમાજ વિશે કોઈ પણ પ્રકારની કોઈએ અભદ્ર ટિપ્પણી ન કરવી. બંને સમાજ હળીમળીને રહે એવી એક વિનંતી. અને અહીંયા હું આ કોઈ પણ સમાજની લાગણી દુભાય એ માટે વિડીયો નથી બનાવતો. પણ મિત્રો, આજે ઘણા દિવસથી સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એમાં એક ભાઈ પહેલાં હતા દેવુભાઈ આહિર કરીને, એણે હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકી ઉપર અભદ્ર ટિપ્પણી કરેલી છે અને હીરાભાઈ સોલંકી વિશે ખરાબ વિચાર બોલેલા છે. પછી બીજા નંબરમાં કે કોળી સમાજના યુવાનો, એમાં ઉમેશભાઈ આત્રોલિયા હોય, ચિરાગભાઈ ઝાલા હોય કે પિન્ટુભાઈ કોળી હોય, આવા તમામ જે કોળી સમાજના આગેવાનો છે, સોશિયલ વર્કરો છે, તે જ્યારે વિડીયો પોસ્ટ કરે છે અને ઘણા ન્યૂઝમાં એના વિડીયો આવતા મેં જોયેલા છે. તો આમાં જે લોકો ખરાબ કમેન્ટ કરે છે એના માટે કે એમાં અભદ્ર ગાળો લખવામાં આવે છે અને સમાજ વિશે પણ લખવામાં આવે છે. તો ભાઈ, સમાજ વિશે ના લખતા, જે મેટર મર્યાદિત છે તે મેટરને મર્યાદિત રહેવા દો. અને આપણા નવનીતભાઈના જે જીવલેણ હુમલામાં એમાં કોળી સમાજના દીકરા હોય, કોઈ પણ સમાજના દીકરાએ જો હુમલો કરેલ હોય તો એની ઉપર કાયદેસર રીતના કાર્યવાહી થવી જોઈએ. દરેકના વરઘોડા પણ નીકળવા જોઈએ. અહીંયા કોઈ પણ પ્રકારના સમાજની લાગણી દુભાઈ એ હેતુથી આપણે આ વિડીયો વાયરલ નથી કરતા. બંને સમાજ હળીમળીને રહે. પણ એમાં હમણાં આપણા હમીરભાઈ બારાડી છે, એને એક હીરાભાઈ સોલંકીને અને પરસોત્તમભાઈ સોલંકીને ધમકી આપતો વિડીયો જે વાયરલ કર્યો છે, તો હમીર બારાડી માટે પણ આ સ્પેશિયલ વિડીયો અને માયાભાઈ આહિર માટે. તો ભાઈ, તમારા છોકરા ગાળો લખે છે મન પડે એવી કમેન્ટ કરે છે, એ તમને મજા આવે છે. તમે કરો એ લીલા ને અમે કરીએ એ ધતિંગ લીલા, આવું તો ન ચાલે ભાઈ. અને તમને પણ કહી દઉં છું હમીરભાઈ કે ભાઈ, તમારા જેટલા યુવાનો ગાળો લખે છે, સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરે છે, એને તમે પણ સમજાવી દેજો. અમે ગમતું મૂકી દઈએ, નમતું તો અમે જરાય મૂકતા જ નથી. મોકલો વિડીયો, શેર કરો મિત્રો. આવા ને આવા વિડીયો જોવા માટે થઈ અને અમારી યુટ્યુબ ચેનલ GJ 32 Jalwaને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય હિન્દ, જય ભારત.